anchor_wala અહિંસા ધામ ખાતે સંસ્થાના તેત્રીસ વર્ષની વર્ષગાંઠ નિમિત્તે બે દિવસીય વાર્ષિક મેળાવડો યોજાયો. મુંદ્રા તાલુકાના પ્રાગપુર ખાતે આવેલ ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર anchor_wala અહિંસા ધામના તેત્રીસમા વર્ષગાંઠ નિમિત્તે બે દિવસીય કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે સચ્ચિદાનંદ સંપ્રદાય અંજારના મહંત પરમ પૂજ્ય શ્રી ત્રિકમદાસ મહારાજ, મહારાષ્ટ્ર ગૌસેવા આયોગના અધ્યક્ષ શ્રી શેખર મંડળ, ગુજરાત રાજ્ય પશુપાલન નિયામક શ્રીમતી ડોક્ટર ફાલ્ગુનીબેન ઠાકર, એગ્રો સેલ કંપનીના ચૈતન્યભાઈ શાહ, શ્રી કચ્છી વિસા ઓસવાળ જૈન મહાજન ભુજ અને શ્રી સર્વ સેવા સંઘ ભુજ કચ્છના પ્રમુખ શ્રી જીગર તારાચંદ છેડા, કચ્છ યુવક સંઘના પ્રમુખ શ્રી કોમલભાઈ છેડા, કચ્છ જિલ્લા પંચાયતના સદસ્ય મહેન્દ્રભાઈ ગઢવી, મુંબઈ દહીસર વિસ્તારના પૂર્વ નગર સેવક હરીશભાઈ છેડા, અદાણી ફાઉન્ડેશનના ગુજરાતના સીએસઆર હેડ પંક્તિબેન શાહ, ટાટા પાવર પ્લાન્ટના સીએસઆર હેડ સ્નેહલભાઈ બુચ, સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી મહેન્દ્રભાઈ સંગોઈ, પ્રમુખ શ્રી હરેશભાઈ વોરા, અહિંસા ધામના મેનેજર રાહુલભાઈ સાવલા, પશુપાલક વિભાગ રાજકોટના જોઈન્ટ ડાયરેક્ટર ડોક્ટર ભરતસિંહ ગોહિલ, કચ્છ જિલ્લા પશુપાલન નિયામક ડોક્ટર એચ એમ ઠક્કર, આર્ય સમાજ ગાંધીધામના પ્રમુખ વાયોનિધિ આચાર્ય, મુંદ્રા એપીએમસીના ચેરમેન મહેન્દ્રસિંહ જાડેજા જામસાહેબ તથા રાજકીય અને સામાજિક આગેવાનો હાજર રહી ગૌ પૂજા કરી જીવદયાના કાર્યો કર્યા હતા. બીજે દિવસે પર્યાવરણ, પશુ પક્ષી જીવદયાના કાર્ય કરતી સંસ્થાઓને બિરદાવી એવોર્ડ અર્પણ કરાયા હતા. હાલમાં આ સંસ્થા પર્યાવરણ, પાણી અને પશુ પક્ષીઓ ઉપર છસો એકરમાં કામ કરે છે અને ઓર્ગેનાઇઝ ખેતી કરવા ખેડૂતોને ટ્રેનિંગ સાથે નંદી સરોવર દર્શન કરાવી પર્યાવરણ બચાવો અભિયાન ચલાવી રહ્યા છે. આ બે દિવસીય કાર્યક્રમમાં અહિંસા ધામ ખાતે ત્રણસોથી વધારે મહેમાનો પધાર્યા હતા. પર્યાવરણ પ્રેમી અને અહિંસા પ્રેમીઓને સંસ્થાના કાર્યોને નિહાળવા સંસ્થાના પ્રમુખ હરેશભાઈ વોરા દ્વારા નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. Arif Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
Gopal, Bharat માતા કી જય. આજ રોજ પ્રાગપર મધ્યે અહિંસાધામ મધ્યે જેને કહી શકાય તેત્રીસમો જ્યારે ઉજવી રહ્યા છે ત્યારે સમગ્ર દેશ પ્રદેશમાંથી, ભારતના અલગ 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 રાજ્યમાંથી, રાજસ્થાન હોય, મહારાષ્ટ્ર હોય કે ગુજરાત હોય, સૌરાષ્ટ્ર અને કચ્છના બહોળી સંખ્યામાં લોકો ગૌ ભક્તો જોડાણા હતા. ને આ સંસ્થાનો કોઈ પરિચય આપો ને, કેમ કે સૂર્ય આગળ દીવો રાખવો જેવું, કેમ કે આનું જે સંસ્થાનું કાર્ય છે આપ જોયું હશે, આપણે વિડીયોગ્રાફી પણ કરીએ છીએ ને આપની એટલે બહુ પરિચય આપણને જરૂર નથી. આ સંસ્થા જે કાર્ય કરે છે એ જ એનો પરિચય છે. ને આજે જ્યારે સમગ્ર ભારતમાંથી અલગ અલગ રાજ્ય જિલ્લામાંથી આવ્યા છે મહેન્દ્રભાઈ ને આજે કાર્ય કરી રહ્યા છે. આપણે જોયું હશે, એક નાના પાયાના પથ્થર બનીને કાર્ય કરી રહ્યા છે, બીજાને આગળ કરી અને પોતે પાછળ રહી અને કાર્ય કરી રહ્યા છે. આમાં અસંખ્ય આયુષ્ય રૂમ છે, જેમાં માત્ર ગૌમાતા નહીં, કોઈ પણ પશુ કૂતરાથી કરી અને સર્પોના પણ ઓપરેશન કરવામાં આવે છે. હવે એક જ સંસ્થા છે ભારતમાં કે ઝેરી સર્પ હોય એના આપણે ઓપરેશન કરીએ, કૂતરા હોય, બિલાડા હોય, રાતના બે વાગે ફોન કરો, ગાંધીધામ હોય, અંજાર હોય કે આસપાસના કોઈ પણ રોડ ઉપર અકસ્માત હોય તો તત્કાલ એકસો આઠની જેમ દોડતી હોય છે. તો ખરેખર આ સંસ્થા ચોક્કસપણે આપણે આ આપના ચેનલના માધ્યમથી કે આવી જે સંસ્થાઓ છે સરકાર તરફથી હોય પણ આપણે પણ ફૂલની તો ફૂલની પાંખડી કંઈક ને કંઈક દાન આપી ને આ સંસ્થાને મજબૂત બનાવીએ. માત્ર પશુપાલન નહીં પણ એના માટે પર્યાવરણનું પણ એટલું જ કાર્ય આ સંસ્થા કરી રહ્યા છે. નંદી સરોવર જે કદાચ બપોર પછી વિઝિટ કરવાના છે, લાખોની સંખ્યામાં ઝાડ આવ્યા છે પર્યાવરણ માટે. તો ખરેખર આ સંસ્થાને એક સંત તરીકે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આશીર્વાદ પાઠવું છું. આ સંસ્થા ખૂબ આગળ વધે, સારા કાર્ય કરે એ જ ભગવાન પાસે પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા, જય ગોપાલ, ભારત માતા કી જય.
anchor_wala ahisadham આખા પશુ પક્ષી પર્યાવરણ અને સૃષ્ટિ માટેનું કામ કરે છે અને ભારતભરમાંથી આવા લોકો લાવીએ છીએ અને એકબીજાને મળાવીએ છીએ અને એકબીજાને પાસે જે વિષય છે, જે શીખવાનું છે શીખીએ છીએ અને અહીંયા જે એક મોડલ અહિંસાનું મોડલ બનાવ્યું છે એ બધાને શીખાડીએ છીએ. એના માટે અહિંસાધામ સતત છેલ્લા પચીસ વર્ષથી આવા સંમેલનો બે દિવસના રાખે છે અને પૂરા આજે પણ લગભગ મહારાષ્ટ્રથી પચાસ લોકો આવ્યા છે અને બીજા બે ચાર સ્ટેટમાંથી લગભગ લોકો બધા એમ મળીને દોઢસો મહેમાનો આવ્યા છે અને બીજા અહીંયાના લોકો બધા આ વિષય ઉપર કામ કરતા લોકો બી પશુ પક્ષી અને પર્યાવરણ પર લોકો આવે અને આ બે દિવસના સેશનમાં અલગ અલગ વક્તા હોય એ રીતનું આખું આ કાર્યક્રમ અહિંસાધામ રાખે છે અને એનું એના ફળ સ્વરૂપે આખા ભારતની અંદર, આખા વિશ્વની અંદર પશુ પક્ષી અને એના પ્રત્યે જે જાગરણ થયું છે ખૂબ જ થયું છે અને ખૂબ જ સારા રિઝલ્ટ. આજે જ એક વક્તા બોલ્યા કે બાવીસ વર્ષ પહેલાં મારો દીકરો આજે અમેરિકામાં છે, પણ બાવીસ વર્ષ પહેલાં અહીંયાનું આ મ્યુઝિયમ પ્રદર્શન જોઈને અમારા ઘરની અંદર આ ચેન્જ આવ્યું આ પર્યાવરણ માટેનું. એવા તો અનેક દાખલાઓ છે અને અનેક લોકો તૈયાર થઈ રહ્યા છે. અને અમારે ત્યાં અહીંયા અહિંસાધામની અંદર લગભગ સ્કૂલના બાળકો બે ત્રણ દિવસમાં એક સ્કૂલ આવી રહી છે અને વર્ષે લગભગ હવે પંદર હજાર આવતા હતા હમણાં સુધી, હવે લગભગ આ વર્ષથી એવું લાગે છે કે પચીસેક હજાર ખાલી બાળકો આવશે અને એ બાળકોની અંદર દસ ટકા બી પકડશું તો એટલા કાર્યકર્તાઓ દર વર્ષે બે અઢી હજાર કાર્યકર્તા લાઈફ ટાઈમ માટે અહિંસા અને પર્યાવરણને સૃષ્ટિ માટેનું કામ કરતા થઈ જશે. એ ભવિષ્યનું આ પેઢી છે અને આખા ભારતની અંદર એનું રિઝલ્ટો આવવાના હમણાં દેખાય છે અમને, પણ હવે ઘણા વધતા જશે એવી એવી મને આશા છે. વંદે ગૌ માતરમ.
પહેલાં તો સૌને વંદન છે, જય ગૌ માતા. ખાસ આ જે સંસ્થામાં આવવાનું થયું, anchor_wala ahisadham, એના નામ સાથે જ એટલી બધી સાર્થકતા જણાઈ કે અહીંયા ગૌ માતાના જે દર્શન કર્યા અને ગૌ માતાની જે સેવા થાય છે, કેટલી બધી પીડા ભોગવતી હશે એ ગૌ માતાઓ, વંશ એમનો, તો એની એક અદ્ભુત સેવા કાર્ય આ સંસ્થામાં જોવા મળે છે. અને સંસ્થાનું સેવા કાર્યમાંથી ખરેખર તો હું એવું કહું છું કે બીજી કોઈ પણ નાની મોટી સંસ્થા હોય એ લોકોએ અહીંયાથી કેવી રીતે કામ થાય છે એ શીખવાનું એક શૈક્ષણિક માધ્યમ મળી રહ્યું છે એવું મને અહીંયા જણાય છે. બીજું કે એમનું જે કામ કરવાની પદ્ધતિ, જે સાયુજ્ય છે, લોકોને જોડવાના જે ભાવના ઊભી કરવી, આપણું જીવન કેવી રીતે જીવીએ છીએ એમાં આપણો કેવો સમર્પણ ભાવ હોવો જોઈએ, પ્રકૃતિ સાથેનો, જીવો સાથેનો, આપણા સાથેનો. આપણે પણ એક જીવ છે તો આપણા આપણા એક જીવથી આપણે હજારો જીવોને બચાવી શકીએ છીએ અને એક યોગ્ય દિશામાં આપણું તન મન ધનનો ઉપયોગ થઈ શકે છે અને એ જ ધર્મ કાર્ય, મોક્ષ કાર્ય છે અને અહિંસા કાર્ય છે. એટલો સરસ સંદેશ અહીંયાથી મળે છે. મને લાગે છે કે એક વખત તો અહીંયા જે કંઈ કાર્યો થાય છે એ કાર્યોની મુલાકાત ભારત દેશ, ગુજરાતના એક એક નાગરિકે, એક બાળકે પણ લેવી જોઈએ, જેમાંથી એને એક સંસ્કારનું સિંચન થશે, સાચું શિક્ષણ મળશે અને કાર્ય પદ્ધતિનું ચોક્કસ નિર્માણ થશે. એટલે અહિંસા જે ધામ છે આપણું એન્કરવાલા, જે બધા સાથી મિત્રો જે ચલાવી રહ્યા છે એમનો ખરેખર હું હૃદયથી આભાર માનું છું અને જેટલા દાતાઓએ આમાં જે મદદ કરી છે એમનો પણ હું પુનઃ પુનઃ આભાર માનું છું કે અમને પણ આવા કાર્યમાં એક પ્રેરણા મળે છે અને અમે તો વિચારોથી કામ કરીને ગામે ગામ જાગૃતિ લાવવા કોશિશ કરીએ છીએ. છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષથી જળ, જમીન, જંગલ, જીવ બચાવવું, જો એ બચશે, પ્રકૃતિ બચશે તો આપણે બચીશું અને એના ઉત્તમ કાર્યો થયા છે. પણ આજે આ સંસ્થાને આ સંસ્થા સાથે જોડાવાનો પણ જે મને ઈશ્વરે લાભ આપ્યો છે અને એ સંસ્થાએ મને આદર આપ્યો છે, હું એમને ખરેખર લાખ લાખ વંદન કરું છું. જય ગૌમાતા. મને આ ગૌમાતાથી જ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. એક ગૌમાતા એ માત્ર આપણે જીવ ન સમજી લઈએ, પણ એ જીવથી આપણને કેટલું ઘણો ફાયદો છે. અને એમ કહેવાય કે આપણે એક ફેક્ટરી ખોલવા માટે લાખો રૂપિયાનો ખર્ચો કરીએ છીએ, પણ જે જે ગૌ માતા છે એ ફેક્ટરીથી પણ વિશેષ છે. હું એવું કહું છું કે એની પાસેથી એક અદ્ભુત લાભોનો આપણને અવકાશ છે. તો આવી દરેક ગૌ માતા માટે આપણા જીવનનું જે કંઈ આપી શકાય એ ચોક્કસ આપવું જોઈએ. આપણે લાખો રૂપિયા અનેક જગ્યાએ અનેક કાર્યોમાં વાપરી નાખીએ છીએ, એની જગ્યાએ આપણે પૃથ્વી ઉપર ગૌ માતા સાથે અને આપણા ભારત દેશમાં, ગુજરાતમાં અને આપણા ગામમાં ગૌ માતાનું સૌથી વધુ જતન અને ચિંતન કરીએ એવી દરેકને મારી અપીલ છે. જય ગૌ માતા. એન્કર વાલા જે અહિંસા ધામ છે એમના સૌ વતી પણ હું આપ સૌને જય જિનેન્દ્ર, જય ગૌ માતા.
હું એ જ કહેવા માગું છું કે આ અહિંસા ધામની અંદર જે આ બે દિવસનો કાર્યક્રમના પહેલાં સત્રની અંદર મેં જે જોયું અને જાણ્યું, એટલે અત્યંત જેને કહીને અત્યંત હું ભાવુક બની ગયો છું. અને અત્યારે જે ભારત દેશની, ભારત રાષ્ટ્ર માટે જે પાયાનું કામ કરી રહ્યા છે એ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી. અને જે આદર્શ રાષ્ટ્ર નિર્માણ કરવાની વાત છે કે આ બ્રહ્મણ બ્રાહ્મણો બ્રહ્મવર્ચસી જાયતામ મહારાષ્ટ્રે રાજન્ય સૂર્યસ્વ્યતિ વ્યાધિ મહારથો જાયતામ દોગ્ધ્રી ધેનુરોડાંડન વાનાસી સપ્તિ પુરંદિર યોસા જીષ્ણુ રથેષ્ટા સભ્યો યુવાસે જજ માનુષ્ય વીરો જાયતામ નિકામે નિકામે ન પર્જન્યો વર્ષતુ ફલવત્યો ન ઔષધમ કલ્પતામ સ્વાહા. તો આ સ્વાહાનું કાર્ય અહીંયા થઈ રહ્યું છે. અહીંયા મેં જોયા અવિરત અને કાર્યકર્તાઓ જોયા અવિરત દોડધામ કરતા હોય અને પછી એટલે માન સન્માનની કોઈ ભાવના નહીં. પાછા જો પ્રમુખ જુઓ નીચે બેઠા હોય તો આની અંદરથી આ અહિંસાધામની અંદરથી બીજી ભાષામાં કહીએ તો આપણે પ્રેરણાધામ છે. અહીંયાથી આપણે કંઈક લઈએ શું. અને ખૂબ ખૂબ ધન્યવાદ કે આ સંચાલકો, દાનદાતાઓનો કે આપણા ભવ્ય રાષ્ટ્રના નિર્માણ તરફ જે પ્રથમ પાયો છે કે જે અહિંસા, તો અહિંસાનું એ પૂરેપૂરું પાલન થઈ રહ્યું છે. અને આશા રાખું છું કે અહીંથી જેટલા પણ લોકો આવે એ બધા અહીંથી પ્રેરણા લઈને જાય.
anchor_wala અહિંસા ધામમાં આજે જેમનો વાર્ષિક મેળાવડો છે, એટલે સૌ પશુરક્ષા પ્રેમીઓને તો સૌથી પહેલાં તો વંદન કરું છું. મહેન્દ્રભાઈના માધ્યમથી આ એક પશુરક્ષાનો બહુ મોટો યજ્ઞ પર્યાવરણના રક્ષણનો અહીંયા ચાલે છે, અને વંદન મહેન્દ્રભાઈ અને સમગ્ર આ anchor_wala ahisadham પરિવારને. અંગદાનની વાત કરું તો અત્યારે લાખો લોકો અંગોની પ્રતીક્ષામાં મોતનો ઇંતજાર કરે છે. આજે જ મારા ઉપર બે ફોન આવ્યા હતા, ખૂબ હૃદયને દ્રવિત કરનારા ફોન હતા કે વીસ પચીસ વર્ષના એક દીકરીને કંઈક સમસ્યા થઈ છે, અચાનક ક્યાંક ઢળી પડી, હોસ્પિટલ ગયા તો કીધું કે કિડની ફેલ છે, તાત્કાલિક ટ્રાન્સપ્લાન્ટની જરૂર છે. આવા આપણા લાખો ભાઈ બહેનો અત્યારે પીડિત છે અને લાખો ભાઈ બહેનોને આ પીડામાંથી મુક્ત કરવું હોય તો અંગદાન વિશેની સમજણ અને જાગૃતિની ખૂબ આવશ્યકતા છે. બ્રેન્ડેથ અવસ્થામાં જો કોઈ નિર્ણય કરે અંગદાન કરવાનો તો એકમાંથી પાંચ, સાત, આઠ, નવ, મહત્તમ અગિયાર મહત્ત્વના અંગોનું આપણને દાન મળી શકે. કિડની, લીવર, હાર્ટ, ફેફસા આ અંગો એવા છે કે જીવિત વ્યક્તિ ના આપી શકે, ખાસ કરીને હાર્ટ, ફેફસા, પેનક્રિયાઝ આ અંગો. કિડની, લીવર તો આપી શકે, પણ આ અંગોની પ્રતીક્ષા કરતા જે હજારો લોકો છે, જ્યારે તમારું જીવન સંભવ નથી એવી અવસ્થામાં તમારે દાન કરવાનું છે. આ દુનિયામાં જતી વખતે કંઈક આપીને જવું, એકમાંથી અનેક થવાની આ પ્રક્રિયા છે અને કોઈને અંગોની પ્રતીક્ષામાં મોતનો ઇંતજાર ન કરવું પડે, મોત ખરાબ નથી. અને અત્યારે આપણા આદરણીય પ્રધાનમંત્રી કહે છે કે અમૃતકાલ છે, અમૃતકાલમાં મોતનો ઇંતજાર સમાપ્ત કરવાનો અભિયાન છે.
મારી આ સૌ ભાઈ બહેનોને વિનંતી છે કે આપ અંગદાનનો સંકલ્પ કરો અને આપણા જ ભાઈ બહેનોને અંગોની પ્રતીક્ષા સમાપ્ત કરો.
મારું નામ હરેશભાઈ વોરા, હું અહીંયા પ્રેસિડેન્ટ છું. ભગવાન મહાવીર પશુરક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામના તેત્રીસમા વર્ષના આ પ્રોગ્રામના અવસરે આપ સર્વેને હું અનુમોદના કરું છું અને ભાવભર્યું નિમંત્રણ છે. સંસ્થા પર્યાવરણ, પશુ, પક્ષી અને પર્યાવરણ ઉપર કામ કરે છે. આ તેત્રીસમા વર્ષમાં અમે આજે પાંચ એવોર્ડનું જે સન્માનિત કર્યા છે, એમાં વછરાજા ગ્રામ સ્વરાજ સંઘ, પદ્મશ્રી મુક્તાબેન ડગલી, કચ્છી જૈન સમાજ, એ બધાને અલગ અલગ એવોર્ડ આપ્યા છે. અને સંસ્થા પર્યાવરણ, પાણી અને પશુ પક્ષી ઉપર છસો એકરમાં કામ કરી રહી છે. આપ સર્વેને નિવેદન છે, જ્યારે આપ કચ્છ પધારો તો અહિંસાધામ જોવા પધારો. અહિંસાધામ નહીં દેખા તો કુછ નહીં દેખા. ગઈકાલે છ તારીખના છ જાન્યુઆરી બે હજાર ચોવીસ મુંબઈથી એટી સિક્સ જેટલા મહેમાનો આવ્યા હતા અને અમદાવાદ, રાજકોટ, ગુજરાતથી બસો ત્રણસો મહેમાન આવ્યા હતા. બધાને સર્વને સવારના એક સેશન હતું, ગાય આધારિત ખેતી, પર્યાવરણને બચાવો અને ઓર્ગેનિક ખેતી કેમ ચાલે. એના પછી બપોરના ત્રણથી પાંચ નંદી સરોવર ખાતે નંદી સરોવર દર્શન, ગાયોનો ઉછેર, ગોલ હવાડા, ગોલ ગમાણ અને પ્રાકૃતિક ખેતી એ વિશે બધાને માહિતી આપવામાં આવી. સાંજના એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં એકબીજાના વિચારોની આપલે કરી અને આપ અહિંસાતા માટે શું કરી શકો, આપ કેવી રીતે સેવી સેવા આપી શકો, એ બધુંનું સંચાલન ગઈકાલે કર્યું હતું. હું આ ચેનલવાળા ભાઈ આપનો ખૂબ જ આભાર માનું છું. આપે આજે જે અહીં અહિંસાધામનો ઇન્ટરવ્યૂ લીધો અને મોબાઈલ દ્વારા આ જ્ઞાની પુરુષ દ્વારા ઘરે ઘરે પહોંચે એવી શુભકામના, શુભ મંગલ. જય ગૌ માતા.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક Yash Enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.
Looking for expert taxation and labor law consultant? Look no further. A C N Consultancy Services is here for you. For over twenty-five years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since nineteen ninety-four. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide. Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that A C N Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.